સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોની અંદર. તો આજે આપણે છે તમને ઉત્તરાયણની ઉપર જે નાનકા છોકરાના જે વરાજો હોય છે ધૂળેટીની ઉપર, તો તેની ઉપર છે એક ભાઈની જે ટેલિગ્રામની અંદર ફરમાઈશ આવી હતી કે તેની ઉપર વિડીયો બનાવો, તેની ઉપર આપણે એક ફૂલ પ્રોજેક્ટ લઈને આવી ગયા છીએ. અહીંયા આગળ તમે જે પણ રેડી કાકા જે પણ તમારો ભત્રીજો હોય કે ભાણિયો હોય કે જેનો પણ તમારા આ રીતે વરાજાનો વિડીયો બનાવવો છે તે બનાવી શકશો. ફૂલ પ્રોજેક્ટ રહેશે, કરી તમે એને એડિટ કરશો તે પણ આપણે આગળ બતાવીશું. રેડી, તમને સોંગ પસંદ ના આવે તો સોંગ પણ તમે ચેન્જ કરી શકશો. જો આપણે બનાવવાની રીત તમને સારી લાગે, પસંદ આવે અને ચેનલ સબસ્ક્રાઈબ તમે ન કરેલી હોય તો કરી લેજો. આપણે દરરોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર અને જે રીતે સાવ સાવ સિમ્પલ તમને વિડીયો બનાવતા શીખડાવીએ છીએ. તો ચેનલ જે નીચે રેડ કલરનું બટન છે દબાવી ચેનલ સાથે કનેક્ટ થઈ ગયો, તમે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા વિડીયો નોટિફિકેશન સાથે મળતું રહેશે. તો આજના વિડીયો નાનો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામની જે ચેનલ છે ALPESH CREATION, ત્યાં આવીને તમે જોઈ શકશો. ટેલિગ્રામની લિંક તમે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે.
કે હરિયા સાફા રે ગયા વરરા.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એ વિડીયો બનાવવા માટે કયો પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે. તમારા ફોનની અંદર જે બ્રાઉઝર છે અથવા ગૂગલને ઓપન કરજો, સર્ચના આઇકનમાં નામ લખી દેજો ALPESH CREATION 01. નીચે તમને સાઇટ જોવા મળી જશે ALPESH CREATION 01, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતે ખુલીને આવશે. અહીંયા તમને એક સર્ચનું આઇકન જોવા મળશે, એના પર ક્લિક કરીને આગળ કોડ લખી દેવાનો રહેશે 0991, 0991 એટલું લખી સર્ચના આઇકન પર ક્લિક કરશો. નીચે તમારી પાસે આ રીતે ટાઇટલ કોડના થંબનેલ આવશે. થંબનેલ ઉપર ક્લિક કરી આ રીતે પોસ્ટ ખુલી જશે. આને ઉપરની તરફ કરી નીચે આવી જવાનું છે. થોડાક તમે નીચે આવશો તમને આગળ લખેલું દેખાઈ રહ્યું છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. અહીંયા તમે નીચે એક ઓપ્શન મળશે ઇનપુટ, એના પર ક્લિક કરી દો એટલે આ પ્રોજેક્ટ એડ થઈ ગયો છે. હવે આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનો છે. પ્રોજેક્ટ ઓપન કરશો આ રીતે ખુલી ગયો છે. હવે અહીંયા આગળ સૌથી લાસ્ટમાં આવવાનું છે, તમને એક ઇમેજ જોવા મળશે બેકગ્રાઉન્ડની અંદર છે, જ્યાં મેઇન ફોટો તમને આગળ ઉપર દેખાઈ રહ્યો છે તે છે. તો આ ફોટા પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી કલરની ફિલ્મમાં જવાનું છે, નીચે નંબર છે, નંબર પર ક્લિક કરવાનું છે. હવે અહીંયા આગળ તમારે તેનો ફોટો લેવાનો છે જેનો તમે વિડીયો બનાવી રહ્યા છો. તો ત્યાંથી આપણે એક ફોટો સિલેક્ટ કરીને લઈ લઈએ છીએ. એના જે પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી દઈશું. તો આ રીતે આપણી પાસે ફોટો સાથે એડ થઈને આવી ગયો છે. ફોટાને ઉપર નીચે કરવો તો ફોટા પર ક્લિક કરી દો અને ફોટાને આગળ તમે થોડુંક સેટ કરી દો. રેડી, આ ફોટો આપણે આગળ એડ કરી દઈશું. ત્યાર પછી આજે રાઉન્ડની અંદર તમને ફોટા દેખાય છે એના માટે તમને આગળ ગ્રુપ જોવા મળશે. જે ગ્રુપ છે એની સામે તમને ઇમેજ પણ જોવા મળી રહ્યો છે. જેની ઇમેજ છે તેની ગ્રુપની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એડિટ ગ્રુપમાં તમારે જવાનું છે. અહીંયા આગળ તમને આવશો ઇમેજ જોવા મળશે, ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે, કલરની ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી જે નીચે નંબર છે નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે. અને અહીંયા આગળ તમારે જે ફોટા ઉપર બીજો ફોટો એડ કરવો છે તે ફોટો તમે સિલેક્ટ કરી લો.
અને પ્લસના આઇકન પર ક્લિક કરી દો. તો આ રીતે ફોટો એડ થઈ ગયો છે. રેડી? એના ફોટાને આગળ સેટ કરી દો રાઉન્ડની અંદર બરોબર વચ્ચે. હવે અહીંથી તમારે બેક દબાવવાનું છે, રાઉન્ડની અંદર તમારો ફોટો એડ થઈને આવી ગયો છે. રેડી? તો આ પ્રમાણે તમે આજે જે બધા ગ્રુપની અંદર એક ઇમેજ સેન્ડ કરી દેશો, તમારો વિડીયો બની જશે. બાકી તમારે મ્યુઝિક પસંદ ન હોય તો નીચે જે મ્યુઝિક છે એના પર ક્લિક કરો, ઉપર જે ડિલીટનું બટન આવશે એના પર ક્લિક કરી દો. મ્યુઝિક અહીંયાથી ડિલીટ થઈ ગયું છે. બીજું મ્યુઝિક લેવા માટે પ્લસના આઇકન પર ક્લિક કરી અહીંથી તમારે જવાનું છે ઓડિયોની ઓપ્શનમાં અને તમને જે પણ મ્યુઝિક પસંદ આવે તે મ્યુઝિક ઉપર તમે ક્લિક કરશો, તમારું મ્યુઝિક અહીંયા આગળ એડ થઈને આવે છે. રેડી? તો આ પ્રમાણે તમારો આખો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો એટલે તમારો વિડીયો સેવ થઈને આવશે.